Navsari local crime બ્રાન્ચે બે ભયાનક લૂંટ અને હત્યાના કેસનો ભેદ ઉકેલી એક સંગઠિત ગેંગનો પર્દાફાશ કર્યો છે. વેસ્મા નજીક એક્ટિવા ચાલકને ટક્કર મારી તેને દવાખાને લઈ જવાના બહાને કારમાં બેસાડી લૂંટીને જીવતો ફેંકી દેવાયો. જ્યારે બીજા કેસમાં આરોપીઓએ એક વૃદ્ધાને લિફ્ટ આપીને તેમની હત્યા કરી અને દાગીના લૂંટી લાશ નદીમાં ફેંકી દીધી. પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે અને અન્ય ગુનાઓનો પણ પર્દાફાશ થવાની શક્યતા છે.
ગત ઓગણીસ ઓગસ્ટના રોજ નવસારી જિલ્લાના નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના વેસ્મા ગામ કેનાલ વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનવા પામેલો હતો, જે બનાવમાં ત્રણ જેટલા ઈસમોએ પોતાની ગાડીમાં આવી અને ભોગ બનનારને સાથે એક્સિડન્ટ કરી અને એને નીચે પાડી દીધેલા હતા અને ત્યાંથી પછી એની સારવાર કરવી કરાવી કરાવી આપીએ એમ કરીને પોતાની ગાડીમાં એને બેસાડી અને કેનાલ ઉપર જ એકાંતવાળી જગ્યા ઉપર લઈ જઈ એમની પાસે રહેલા ડિસમિસ જેવા હથિયારથી એને ડરાવી અને એની પાસેથી સોનાનો ચેન, એનું બ્રેસલેટ, વીંટી વગેરે જેવું લગભગ એક લાખ અને સાઠ હજારનો મુદ્દામાલ લૂંટી લીધેલો હતો. અને ત્યારબાદ એને ચહેરા ઉપર અને બીજા ભાગો ઉપર માર મારી અને ત્યાં ઉતારી મૂકેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસને જાણ થતાં જ આ પ્રકારના ગંભીર બનાવની ગંભીરતા સમજી અને નવસારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી તેમજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી. જે તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને સૌપ્રથમ આ ગુનાની અંદર ઉપયોગમાં લેવાયેલી ગાડી આઈડેન્ટિફાય થઈ, એનો નંબર મેળવવામાં આવ્યો અને એ નંબરના આધારે અને ગાડીની માલિકીના આધારે તપાસ કરતા કુલ ત્રણ આરોપીઓ, જેમાં એક સુનિલ ઉર્ફે વિજય, બીજા મહેશ ઉર્ફે મહેશ અશોકભાઈ અને ત્રીજા કલ્પેશની અટકાયત કરવામાં આવી. આ અટકાયત કર્યા બાદ તેમની સઘન પૂછપરછ કરતા એ ત્રણેય જણે આ ગુનો કરેલાનું કબૂલ્યું અને એમની પાસેથી આ લૂંટમાં ગયેલો તમામે તમામ મુદ્દામાલ મેળવવામાં આવ્યો. આ આરોપીઓની ગુનાહિત ઇતિહાસ ચેક કરતા અગાઉ તેઓ ચોરી, અપહરણ, લૂંટ જેવા ગુનાઓમાં સંડોવાયેલા હતા અને ખૂબ જ રીઢા પ્રકારના આરોપીઓ છે. વધુ પૂછપરછ કરતા આ આરોપીઓ અત્યારે હાલ સુરતની આજુબાજુના વિસ્તારમાં રહે છે અને મૂળે તે સૌરાષ્ટ્ર બાજુના ગીર સોમનાથ, અમરેલી અને વિરમગામના વતનીઓ છે. તેઓ આ રીતે લૂંટ કરવાની ટેવવાળા છે. આવી જ એક લૂંટના ગુનાના કામે તેમને આજથી લગભગ વીસથી પચીસ દિવસ પહેલાં અમરેલી વિસ્તારની અંદર એક વૃદ્ધાનું આવી જ રીતે લૂંટ કરી અને લૂંટ દરમિયાન એના ઉપર હુમલો કરતા એનું મોત થયેલું હતું અને એમ લૂંટ વિથ મર્ડરનો ગુનો કરેલો હતો. જે બાબતે ત્યાં સ્થાનિક પોલીસ અમરેલી અને ગીર સોમનાથનો સંપર્ક કરતા એમના ત્યાંથી આવા એક મહિલા ગુમ થયેલાની હકીકત જણાઈ આવેલી હતી. જે બાબતે હવે ત્યાં મર્ડરનો ગુનો દાખલ કરી અને આ આરોપીઓની એ ગુનામાં ધરપકડ કરવાની પણ હાલ તજવીજ હાથ ધરાયેલ છે. આ ઉપરાંત તેમને ગુજરાતના અલગ અલગ વિસ્તારો જેવા કે અંકલેશ્વર, સોમનાથ, ભરૂચ આવા વિસ્તારોમાં પણ આવા લૂંટના અંજામ હાથ ધરેલાનું કબૂલ્યું છે પ્રાથમિક રીતે, જેમની અત્યારે વિગતવાર તપાસ ચાલુમાં છે. સ્થાનિક પોલીસો સાથે સંપર્ક કરી અને એમની ટીમો દ્વારા પણ આ આરોપીઓનું પૂછપરછ થનાર છે અને આવનારા સમયમાં આમની ઉપર વધુ ગુના દાખલ થશે અને કડકમાં કડક કાર્યવાહી થશે તે રીતનું આયોજન કરવામાં આવેલું છે. આ તમામ આ પ્રકારના રીઢા આરોપીઓની શોધખોળ અને તમામ ગુનાઓને ઉકેલવા માટે નવસારીના એસડીપીઓ રાય સાહેબ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જાડેજા સાહેબ તેમજ એમની આગેવાનીમાં ટીમોએ કામ કરેલું છે. આ બદલ હું એમને ખૂબ અભિનંદન આપું છું.